વડોદરાના કિશનવાડી નજીક ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે ગેરકાયદેસર લેન્ડફિલ સાઇટ ઊભી થતા લોકો પરેશાન. વડોદરા શહેરમાં આવેલ કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવી છે, ત્યારે સ્થાનિક રહીશોએ દુર્ગંધ બાબતે વારંવાર તંત્રને રજૂઆત કરી છે. ત્યારે આજરોજ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરવામાં આવી હતી, ત્યારે કેટલીક ગંભીર બેદરકારીઓ જોવા મળી હતી કે કચરા કલેક્શનની ગાડીઓ રોડ રોડ રસ્તા ઉપર પાર્ક કરવામાં આવી છે. આજુબાજુના દુકાનદાર દ્વારા પણ પુષ્કળ પ્રમાણમાં દુર્ગંધ વેઠી રોજગારી કરી રહ્યા છે. ત્યારે હાલમાં કેટલાક દુકાનદારોની રજૂઆત છે કે દુકાનોમાં ગ્રાહકો આવતા નથી, તેનું મુખ્ય કારણ રોડ પર કચરો ભરેલી ગાડીઓ પાર્ક કરી લાંબી કતાર જામી જાય છે. બીજી બાજુ કોર્પોરેશન દ્વારા કિશનવાડી શાકભાજી માર્કેટ બનાવવામાં આવેલ છે. સ્થાનિક શાકભાજી માર્કેટમાં શાક લેવા માટે તૈયાર નથી, જેથી ધંધો રોજગારને અસર થાય છે. અનેક ડોર ટુ ડોર વ્હીકલમાંથી રોડ રસ્તા પર કચરો ઠલવાય છે. કેટલીક ડોર ટુ ડોર વ્હીકલ ખખડધજ છે. ડ્રાઈવર નાની નાની વયે ડોર ટુ ડોર વ્હીકલ હંકારી રહ્યા છે. ત્યારે કેટલાક ગરીબ મજૂરો પાસે કચરો વીણવામાં આવે છે, તેના માટે સો રૂપિયાથી બસો રૂપિયા હપ્તા રાજ ચાલે છે તેવું જાણવા મળ્યું હતું. ત્યારે સામાજિક કાર્યકર દ્વારા સોલિડ વેસ્ટ અધિકારી હાર્દિકભાઈ અને કશ્યપભાઈને ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે અધિકારીઓ કોન્ટ્રાક્ટર પર ખોખો આપી છટકબારી શોધી રહ્યા છે. અને વધુમાં સામાજિક કાર્યકર દ્વારા જણાવાયું હતું કે આ લેન્ડફિલ સાઇટ પર નાના નાના ભૂલકાઓ અને મહિલાઓ, બાળકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આરોગ્ય અધિકારીઓ અને જવાબદાર શ્રીઓ દ્વારા તાત્કાલિક ધોરણે ઓચિંતી વિઝિટ કરી આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપી બ્લેકલિસ્ટ કરવામાં આવે, નહીં તો આવનારા દિવસોમાં લેન્ડફિલ સાઇટ પર નરેન્દ્ર મોદીના ફોટા સાથે બેસી આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે તેવી માંગ કરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં આવેલ જે કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે તમે જોઈ શકો છો કે જે લેન્ડફિલ સાઇટ છે, આ લેન્ડફિલ સાઇટમાં ઘણી બેદરકારીઓ જોવા મળે છે. આજુબાજુના રહીશો પણ વારંવાર રજૂઆત કરી કરીને થાકી ગયા છે, છતાં પણ જે કહેવાય છે કે તંત્રનું પેટનું પાણી નથી હલતું. હાલમાં અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે જે નાના નાના બાળકો હાલમાં કચરો વીણી રહ્યા છે, સાથે જે કહેવાય છે કે કેટલાક જે મહિલાઓ છે, આ મહિલાઓ પણ ક્યાંક ને ક્યાંક કચરો વીણી રહ્યા છે. ત્યારે જે એમને આરોગ્ય સાથે ચેડા કરવાનું જે આ ષડયંત્ર રચ્યું છે તેનો અમારો સખત વિરોધ છે, કારણ કે જે જગ્યા ઉપર જે ગંદકીનું સામ્રાજ્ય હોય છે એ જ જગ્યા ઉપર આ નાના નાના ભૂલકાઓ કચરો વીણી રહ્યા છે. અને જ્યારે એમને પૂછવામાં આવ્યું ત્યારે તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે અમને તો જે અમે કચરો વીણીએ છીએ તો અમે પૈસા આપીએ છીએ એના. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની સાંઠગાંઠ જોવા મળી રહી છે. અને અમે જ્યારે વધુ અધિકારીઓને પૂછતા જણાવ્યું તો અધિકારી એવું કહે છે કે એ કોર્પો કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરની જવાબદારી. એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરની અંદર આડકતરી રીતે જે કહેવાય છે કે નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, આ ગંભીર વિષય છે. ત્યારે આપના ન્યૂઝના માધ્યમથી હું અપીલ કરું છું વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબને આની સંપૂર્ણ જાત તપાસ કરવામાં આવે અને આવા અધિકારીઓ જે કહેવામાં આવે છે કે હાર્દિકભાઈ અને કશ્યપભાઈ કે એવું કંઈક નામ છે, એવા તમામ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે તેવી અમારી માંગ છે.